નમસ્કાર, સરદાર ગુર્જરી ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. આંકલાવ શહેર કોંગ્રેસ પ્રમુખ વિરુદ્ધ ફરિયાદ. વડની કાપેલી ડાળીઓ જાહેર રસ્તા પર પાથરીને ટ્રાફિકને અડચણ ઊભી કરતા ગુનો દાખલ. આણંદ ચિખોદરા ચોકડી પાસે હાઈવે પર કન્ટેનરે પલટી ખાતા રેલિંગ તોડી અકસ્માત સર્જાયો. સદનસીબે કોઈ જાનહાનિ નહીં. વડોદરામાં સાતમી International School Sports Organisation National Basketball અને હેન્ડબોલ ચેમ્પિયનશિપનો પ્રારંભ. અમદાવાદ શહેરના નિકોલમાં પાંચ લાખના તોડ મામલે હેડ કોન્સ્ટેબલની ધરપકડ. પિસ્તાલીસ હજાર સાતસો નેવું ખેડૂત પાસેથી સાતસો ઓગણસિત્તેર કરોડના ખર્ચે એક પોઈન્ટ પાંચ મેટ્રિક ટન મગફળી સરકારે ટેકાના ભાવે ખરીદી. સોનાના ભાવમાં ફરી ધરખમ વધારો. એક સપ્તાહમાં ચોવીસ કેરેટ સોનાના ભાવમાં ત્રણ હજાર સાહીઠનો વધારો. બિહારમાં નવા ચૂંટાયેલા ધારાસભ્યોમાં પચાસ ટકાથી વધુ સામે ક્રિમિનલ કેસ, જેમાં સૌથી વધુ અનંતસિંહ સામે. કેરળના કન્નૂરમાં અધિકારીની આત્મહત્યા બાદ બીએલઓએસ દ્વારા એસઆઈઆરનો બહિષ્કાર. કામના દબાણથી આત્મહત્યાનો પરિવારજનોનો આરોપ. ઢાકામાં નાગરિકો પર ગોળી ચલાવવાના કેસમાં શેખ હસીના દોષિત જાહેર. બાંગ્લાદેશની ઇન્ટરનેશનલ કોર્ટે સંભળાવી ફાંસીની સજા. સંવિધાન સંશોધન વિરુદ્ધ લાહોરમાં વકીલોની હડતાલ. સત્યાવીસમાં સુધારાથી નારાજ ન્યાયાધીશોએ આપ્યા રાજીનામા. ન્યાયતંત્ર પર હુમલાનો આક્ષેપ.